જય surapura dada, જય માતાજી દરેકને. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો, વધુ વધુ શેર કરજો મિત્રો. મિત્રો, કે જે નવરાત્રિની વાત કરીએ મિત્રો, જે નવરાત્રિમાં અમુક લોકો કહેતા હોય છે કે નવરાત્રિ તમે જો કરો તો દર ફેરે કરવી પડે, એવું તો નથી, એવું કશું હોતું નથી મિત્રો. તમે નવરાત્રિ આ વર્ષે કરો તો આવતા વર્ષે એવો સંજોગ હોય તો ન પણ થાય. અને નવરાત્રિમાં અમુક લોકો અખંડ દીવો કરતા હોય છે, તો અખંડ દીવો કરતા હોય તો એમ જ ઘણું સારું મિત્રો. તો એની આપણે બધી ચર્ચા કરીએ મિત્રો. મિત્રો, 12 મહિનામાં નવરાત્રિની વાત કરીએ તો બે વાર આવે છે. એક નવરાત્રિ જે ચૈત્ર મહિનાની નવરાત્રિ અને એક નવરાત્રિ આસો મહિનાની નવરાત્રિ. જે આસો મહિનાની નવરાત્રિમાં આપણે નોરતા કહીએ છીએ, જે અંબાજી માતાજીના નોરતા. મિત્રો, એમાં તમે જો અખંડ દીવો કરો 9 દિવસ તો વધુ સારું હોય છે, રહે છે, તમારી પ્રગતિ થાય છે, તમારા પરિવારમાં સુખ શાંતિ રહે છે, તમારા ધંધામાં પણ ખૂબ જ પ્રગતિ થાય છે. મિત્રો, અમુકનો પ્રશ્ન હતો કે તેલનો દીવો કરવો કે ઘીનો, એક દીવો કરવો કે બે દીવા કરવા. મિત્રો, એમાં કોઈ એવી અંધશ્રદ્ધા રાખવાની જરૂર નથી. તમે એક દીવો પણ કરી શકો છો, બે દીવા પણ કરી શકો છો. જે ઘીના દીવો, ઘીનો પણ દીવો કરી શકો છો, સરસવના તેલનો દીવો કરી શકો છો, તેલના દીવો જે તલ આવે છે તલના તેલના દીવો પણ દીવો કરી શકો છો. એક દીવો કરી શકો, બે દીવા પણ કરી શકો છો મિત્રો. જો તમારે બે દીવા કરવા હોય તો એક ઘીના દીવો કરો, જે માતાજી બેઠા છે એમના જમણી બાજુ રાખવાનો દીવાને, અને તેલનો દીવો ડાબી બાજુ માતાજીની બાજુમાં રાખવાનો, ડાબી બાજુ.
અને એમાં તમે સારું ચોઘડિયું જોઈ અને જે માતાજીનો દીવો પ્રગટાવો છો તો સારું ચોઘડિયું જોઈ અને દીવો પ્રગટાવવાનો મિત્રો. અને જે દીવો મૂકો છો એના નીચે ઘઉં હોય કે ચોખા હોય, થોડા ફૂલ મૂકી અને ત્યાં દીવો પ્રગટાવવાનો. અને મિત્રો, અમુકનો એ પ્રશ્ન હતો કે આડી દિવેટ કરવી કે ઊભી દિવેટ કરવી. તમે દિવેટ ગમે તે કરી શકો છો, એમાં કોઈ વહેમ રાખવાનો નહીં. તમે આડી દિવેટ પણ કરી શકો, ઊભી દિવેટ કરી શકો. તમે આડી દિવેટ જો કરશો તો એની જ્વાલા જ્યોત એ ઉપર જ જવાની છે. ઊભી કરશો તો એની જ્વાલા જ્યોત જે ઉપર જ જવાની છે. તો એમાં કોઈ શંકાને કોઈ વાત નથી. અને તમે જો નવે નવ દિવસ અખંડ જ્યોત કરો તો વધુ સારું મિત્રો. તમે પણ ખબર છે કે જે અખંડ જ્યોત હોય છે ત્યાંના મંદિરની પ્રગતિ જુઓ, ત્યાંની જમીનની પ્રગતિ જુઓ, ત્યાંના લોકોની જે અખંડ જ્યોત કાયમ માટે જે રાખે છે એમની પણ એ લોકોની પ્રગતિ જુઓ. એમાં દરેક ભગવાન માતાજી એમને પ્રગતિ કરાવે છે અને એ આગળ વધે છે. અને અખંડ જ્યોત કરવાથી તમારી માતાજી, કુળદેવી, તમારી જે માતાજી હોય એ પણ રાજી થાય છે અને ખૂબ જ લાભ થાય છે. તો મિત્રો, ચૈત્ર મહિનામાં પણ તમે અખંડ જ્યોત કરી શકો છો, આસો મહિનામાં પણ કરી શકો છો. અને જ્યારે તમે દીવો કરો છો તો જ્યારે જ્યારે દિવેટ બદલાવાની હોય છે ત્યારે સાઈડમાં એક ગમે તે દીવો કરી નાખવાનો. કેમ કે જે દીવો તમે પ્રગટાવો અને જ્યારે દિવેટ બદલાવાની હોય છે ત્યારે એક દીવો સાઈડમાં કરી દેવાનો અને પછી જે દીવો કરવાનો, તો તમારે કોઈ મનમાં એવું વહેમ ના રહે કે મેં દીવો પ્રગટાવ્યો અને આ દીવો જે દિવેટ બદલાઈને દીવો ઓલાઈ ગયો, કદાચ બદલાવતા ઓલાઈ જાય તો કોઈ વહેમ ના રહે, તો બીજો સાઈડમાં એક દીવો માપનું થોડું દિવેલ પૂરી ઘી પૂરી અને કરવાનું. મિત્રો, જ્યારે તમે નવે નવ દિવસ માતાજીની ઉપાસના કરી શકો છો, ઉપવાસ કરી શકો છો, માળા ફેરવી શકો છો, જપ કરી શકો છો. અને જ્યારે તમે દીવો 9 દિવસ અખંડ જ્યોત રાખો, એના પછી માતાજીને બે હાથ જોડી અને માતાજીને કહેવાનું કે કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો ભગવાન માતાજી. તો તમારો કોઈ નાની મોટી ભૂલ થઈ ગઈ હોય 9 દિવસમાં, તો એ માતાજી તમારી રક્ષા રાખે છે અને ભૂલ. તો મિત્રો, અખંડ જ્યોત કરવાથી ઘણા ફાયદા થાય છે. મિત્રો, તમે અખંડ જ્યોત કરશો તો એનું અજવાળું તો તમારા ઘરમાં પણ અજવાળું રહેશે. તો મિત્રો, આ વિડીયો ગમે હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા, હર હર મહાદેવ.